હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. અને જો આપણે આવી ગયા છીએ ફાર્મ હાઉસ આપણા ગામ તથિયા. તો જો અત્યારે તમને દાદીમાં છે ત્યાં કામ કરી રહ્યા છે. જો ખેતી નેદી રહ્યા છે. અંદાજે પંચાણુંથી સો વર્ષની ઉંમર હશે, પણ એવું મસ્ત કામ કરે છે ને અત્યારે. જો આંબા અને બધું જો અત્યારે લીલું છમ છે અત્યારે વર ઉનાળે. જો પપ્પા ત્યાં પાણી પાઈ રહ્યા છે, એટલા માટે લીલું છમ છે, એમને એમ નથી. કેમ છે આપણે બળદિયા? જો પરબત કાકાએ એક નંબર સાચવા છે. જો આપણા અત્યારે તો ટ્રેક્ટર ને આવી ગયું છે, પણ તોય પરબત કાકા છે આપણે. જો બળદને સેવા કરીને કેવું મસ્ત, જો વાહ વાહ વાહ, એક નંબર ભાઈ. તો તો થોડુંક એ બાજુ જતા આવીએ, પાણી પાય છે પપ્પા તો એને મળતા આવીએ. જો છે ને અહીંયા છે નારિયેળી છે બધી, આ છે ચીકુડી છે. શું કરો છો પપ્પા?
ચીકુડી પાઉં ચીકુડી.
ચીકુડી
હા, ચીકુડી નારિયેળી.
અહીંયા શું આવ્યું છે આ બાજુ? આ બધું
આ જો રતરા ગાજર છે, આ ટમેટી છે, પછી ચોરી છે, તુરિયા છે, ગલકા છે, ચીકણા છે,
ઓલમોસ્ટ બધી શાકભાજી આવી ગઈ ને?
ગુવાર છે, ઝીણી ટમેટી છે, રીંગણા છે, ધાણા ભાજી છે, સતરા ગાજર છે, લીલી ડુંગળી છે.
હા, હાલો એ બાજુ આટો મારતા હોય જોઈએ. જો તમને બતાવી કે એવું ઉગે આમાં તો મને તો ખબર ના હોય હું શું છે, પણ તમે જોતા જાજો. આમાં આમાં કઈ ખબર પડે? ચોરી, જો ચોરી આવી છે એ ખબર પડી ગઈ, દેખાણી છે આમાં. બાકી આમાં સીપડા અને કાકડી ને એવું જેવું લાગે છે મને. હા જો આ રહ્યો ગુવાર, ગુવાર દેખાણો ભાઈ. આપણે ડુંગળી દેખાણી, દેખાઈ ગયો ગુવાર ભાઈ. આ રહ્યો ડુંગળી દેખાઈ ગઈ કઈ રહી છે ને ભાઈ. એમ તો ખબર પડે હો થોડી થોડી. હા કેમ છે બાકી જોયું ને? આ છે રીંગણા, રીંગણા વાવ્યા છે અહીંયા ભાઈ, એવું છે. અને આ છે ખડ લીલું ગાયો ભેંસો માટે. ને જો આપણે દાદીમાં, શું કરો છો દાદીમાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કોણ છે?
જો દાદીમાની ઉંમર હશે નેવું થી પંચાણું ની આજુબાજુ. જો મસ્ત કામ કરે છે અત્યારે. કેવું આવું કામ તો આપણે ના કરી શકીએ એવું કામ કરે છે અત્યારે. શું કરો છો તમે?
અમે કામ કરી નેદી નેદી.
હું નેદો છો?
હા,
કીમાં હું હું હે હું વાવ્યું?
આ આ જો વાળ વાયો.
વાળમાં વાળમાં નેદવાનું કામ કરે છે વડીમાં આપણા. જો અને થોડું કામ કરતા રહે આમ રહીએ ને તંદુરસ્ત, એક નંબર. હું ટમેટી કેમ ઉપાડો ટમેટી?
ખરાબ.
ટમેટી તો ઉગી છે રે.
આમાં થોડુંક ચોખ્ખું થતું જાય છે, આમાં બગાડ થતું જાય એમ. પાછું શું વાવવું અહીંયા?
પાછા વાવો ભીંડા.
ભીંડા ભીંડા ભાઈ, હવે આવતી ટ્રીપમાં પાછા ભીંડા ખાવા મળશે આપણે. અત્યારે વાવી દેવું એટલે. જોવો અહીંયા બેકગ્રાઉન્ડથી આપણું ઘર દેખાય છે, ના છે પવન ચક્કી, કેટલી મસ્ત આવે છે. સો એક મજા છે અલગ. જો કે પરબત કાકા શું કરે છે, જો અહીંયા તેને ધમારી રહ્યા છે. જો જો હું કેવો છો બાબા કાકા? હે, આ બધું અપલોડ થાય હો લોકમાં. જો કેમ છે નજારો બાકી સીન મસ્ત. સેવા કરીએ તો દૂધ આપે ને ભાઈ, એમને થોડી દૂધ આપે કે બધું આમાં થોડી મહેનત કરવી પડે કા. જો રૂપિયા કમાવા હેલા નથી. મારી પાસે નહીં કરાવો ને વાહિંદા. મને એવું લાગે છે જો થોડોક ટાઈમ રહી ગયા ને તો બહુ કાકા વાહિંદા કરાવી હોય એવું લાગે. હું કે બાકી મોજમાં સીન લેવાના છે ગાડીના. હું કે ભાઈ હાર્દિકભાઈ, આપણે હાર્દિકભાઈ આવી ગયા છે. કેમ છે હાર્દિકભાઈ? રામ રામ ભાઈ.
રામ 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 રામ.
હે કેમ છે?
મજા મજા.
હું કેતો ભાઈ તમે હમણાં?
કઈ નહીં, હું કઈ બોલ્યો જ નથી.
હે તો આપણે થોડોક હે શૂટિંગ એવું થોડુંક ફોટો શૂટ ને એવું કરવું છે એમ. હાર્દિકભાઈને કીધું વિડીયો વિડીયો લઈ દે. લઈ દે ને ભાઈ. હે મોઢે હું પીરું આપણે આ પડી ગઈ છે આપણે જાંગો તો હાથી બે કે છપ્પન છપ્પન ભાઈ. અને આ છે આપણું ફાર્મ હાઉસમાં ઘર છે. અહીંયા છે એન્ટ્રી ગેટ ને અહીંયા છે ભેંસું. જો કારી ભૂરી ને કાબર ચિત્રી ને બધી છે. પરબા કઈ રાખી છે. એ ભાઈ આવડે હે ભાઈ તને? હું હું ચડી જાવ ગમે એમ.
ચાવી લો, ચાવી.
હે ચાવી ભાઈ ન મળે ભાઈ. ભાઈ હું હું શીખું હું ભાઈ તારે?
હવે હાલો ચાલુ કરો. મારે કઈ નથી શીખ.
તમે કહેતો હતો કંઈક હમણાં હાથી માથે હાથી હાથી માથે કુટીઓ ચડી ગયો છે.
આવા આવા શીખાય.
જો ઉપર એ કે શીખવું છે, એ કે હું શીખવું ભાઈ તારે?
મારે કઈ નથી.
હે હાર્દિકભાઈ પાછા છે ને સીન ચપટ તો કરી લે કે છે
હું અમને અમને આવું ના ફાવે ભાઈ.
જોતા તો શું ભાવે?
અમને જો અમારી ઓલી રામ પ્યારી બરોબર.
ક્યાં છે રામપ્યારી? અહીંયા. હા હે જો ભાઈ આવી ગયા છે, જોયું ને? કેમ બાકી આ બધા ફોટો શૂટ કરવા ભાઈ? આવ આવ આવ, ક્યાંય રહેવા નથી ભાઈ. જોયું?
આપણે નીકળી ગયા છીએ ભણવાની પાર્ટીએ, કેમ કે આપણા ફેન ફોલોઈંગનો કોલ આવી ગયો છે કે તમારા સબસ્ક્રાઈબર રાહ જોવે છે કે અહીંયા આવો ભણવાના પાર્ટીએ. તો ચાલો મળીએ બધાને.
તો આપણે આવી ગયા છીએ ભાણવાના પાર્ટીએ, બરાબર છે. કોણ મળી ગયું? જો વિજય કાકા આવી ગયા છે, આપણે નીલા કાકા આવી ગયા છે, વિપુલ કાકા, નિક્કી આહિર ભાઈ, સોરી હો, વિપુલ કાકા નથી ભાઈ, આ કોણ છે? માધવ આહિર ભાઈ, માધવ આહિર ભાઈ.
અને ગુંડા લગાડ્યા.
જોયું ને કે સીન તો લેવો જ પડે, એમ ન હાલે કે આ ગેંગ ભેગી થયો યાર. યુટ્યુબ શરૂ કોને કરાવ્યું? તો કે આ બધાએ કરાવ્યું. જોવો તમે
આપણું મહત્વનો ફાળો અમારો હે, એ ભૂલતા નહીં ભાઈ.
છે ને, વાહ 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 વાહ, જોયું ને?
અને આપણે વાત હે કે ભાઈ પેલી ઇન્કમ આવે ત્યારે જવાનું, કઈ ટ્રીપમાં જવાનું ભાઈ માધવભાઈ?
હા, ક્યાં જવાનું છે?
આપણે વાત હતી કેવાની હતી
ગિરનાર, હે જુનાગઢ,
ક્યાં ખારી જગ્યાએ આપતો મારા ભાઈ.
જુનાગઢ જાવ, લક્ષદ્વીપ જાશું આપણે, લક્ષદ્વીપ હે ને, પેલી ઇન્કમમાં લક્ષદ્વીપ જવાનું છે.
જુનાગઢ નહીં, હારી ટ્રીપમાં જવાનું હે લક્ષદ્વીપ, બરાબર. પેલી ઇન્કમ આવે એટલે
તો જોઈએ પેલી ઇન્કમ કેટલી આવે એ એ ડિસાઈડ કરશું, હે ને?
કરાવી દ્યો તમે, તમે કરાવી દ્યો ફટાફટ ઇન્કમ.
શું કે છો એમ ને?
હારા વ્યૂઅર્સ આવે તો લક્ષદ્વીપ જાઉં,
હા,
હા
નકર પછી આપણે ખાડો હોય લાલપુર નો સ્વિમિંગ પુલ નો સો રૂપિયા વાળો, એમાં જવાનું હે. એવું બજેટ.
ગાઈસ, તો બજેટ વધારો ગાઈસ, તમારા સપોર્ટથી જ આગળ વધવાનું છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા રહેજો. શું કેવું?
ઠોકો ઠોકો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ
હે ઠોકું
હિન્દુ ભાઈઓ દવા કે લાઈક કરો હિન્દુ ભાઈઓ.
ઠોકો. જય શ્રી રામ.
જો, શું કેવું છે ભાઈ? ભાઈ આ ભાઈ નું છે ને ખબર નહીં શું હોય છે, રેલો આવી જાય છે ઘણી ઘણી, ખબર નહીં હવે.
રેલો આવી જાય,
જો જો આ ભાઈ કઈ કેવા માંગતા હતા, શું કે ભાઈ?
આમો કેમેરો આવે એટલે રેલો આવી જાય ભાઈ. હવે હા બાબા થઈ ગયા,
ભાઈ હવે કઈ કેવા માંગતા નથી, ક્યાંક બેહી રહ્યો.
આ ભાઈ આ લઈ આવ્યા, આના વિશે સમજાવી દે, આનાથી શું ફાયદો થાય
આવું છે ભાઈ,
આ તો મને આ ડોક્ટરે સલાહ દીધી હતી કે આવું કંઈક કરો.
કયો ડોક્ટર?
હે ભાઈ? તે કીધું આને
હે મારી માથે નાખે ભાઈ.
ના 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 ના, તદ્દન ખોટો, તદ્દન ખોટો હે.
આ જો તો ખરી, આવી સલાહ કોણ દે? આવી સલાહ હું ખુદ નથી વાપરતો આ.
ના ના, આ ડોક્ટર ડોક્ટરે પેલે એમ કે કે
હે?
બ્રાઇટનેસ
તમે આવી રીતનું
શું લખ્યું જો,
વધે એને,
વાપરો, ઈ કે ચારકોલ વાળી વસ્તુ ગમે તે વાપરો, બરાબર?
ચારકોલ ચારકોલ
બરાબર
હા, આ કે આમાંથી કે
બ્રાઇટનેસ વધે.
ભાઈ?
બ્રાઇટનેસ વધારે.
ફોનમાં બ્રાઇટનેસ વધતી નથી વધતી એટલે આ ભાઈ ફેસ વોશ કરીને બ્રાઇટનેસ વધારવી, બ્રાઇટનેસ વધારવી છે આપણે કે.
તારે શું કરવી બ્રાઇટનેસ વધારે?
ડોક્ટર એવું દે છે કે ભાઈ તમે આ કરો.
પણ એમ નહીં, તારે બ્રાઇટનેસ વધારીને કરવી હું.
અમને બદનામ કરો માં ભાઈ તમે રોગા ડોક્ટર આમાં જોતા આવી જોતા આવી સલાહ કોઈ દે ભાઈ એમબીબીએસ વાળા?
આ એમબીબીએસ થઈ ગયા છે ભાઈ, અને હવે આપણે ખોટા રવાડે ચડાવે છે. જો ભાઈ.
અમારી ડિગ્રી કેન્સલ કરાવી યાર. હું કેવું?
સાચું સાચું હે તારું.
એકસો ને એક ટકા સાચી વાત છે ડોક્ટર સાહેબ તમારી. આવવાનો કાયદેસર વિરોધ થવો જોઈએ, કાયદેસર આવવાનો વિરોધ થવો જોઈએ.
મારે બીજી કઈ લપ લાઈટ ઠોકો, બીજી કઈ લપ.
Hello, welcome to my YouTube channel, guys. Today I am going to make a new video, so please sub sapakara sarakapar sabarakarai sarak sarakap whatever. Please sub sarap. Uh, I want to reach one million likes, so please sarap sapara sarapakara sarapakara sarapaka sarapakarai sarapakarai. Yes, yes. Okay, thank you.